વલસાડ જિલ્લા પોલીસ દ્વારા રોડ સેફ્ટી મંથ 2026ની સત્તાવાર શરૂઆત કરવામાં આવી છે. અંતર્ગત 1 જાન્યુઆરી 2026થી 31 જાન્યુઆરી 2026 સુધી સમગ્ર વલસાડ જિલ્લામાં રોડ સુરક્ષા અંગે જાગૃતિ લાવવા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે. રોડ સેફ્ટી મંથ અંતર્ગત ઉમરગામ સ્થિત એમએમ હાઈસ્કૂલ ખાતે વલસાડ જિલ્લા પોલીસ દ્વારા વિશેષ અવેરનેસ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓને ટ્રાફિક નિયમો, માર્ગ સુરક્ષા, હેલ્મેટ અને સીટ બેલ્ટના મહત્વ વિશે વિગતવાર માહિતી આપવામાં આવી હતી. સાથે જ વલસાડ જિલ્લામાં કાર્યરત સી ટીમ, પછી સાયબર ક્રાઇમ સ્પેશિયલ ટીમની કામગીરી અંગે પણ વિદ્યાર્થીઓને માહિતગાર કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત નશાથી દૂર રહેવા, નશો ન કરવાની પ્રતિજ્ઞા અને નશાથી થતી શારીરિક, માનસિક તથા સામાજિક હાનિઓ અંગે સમજણ આપવામાં આવી હતી. અવેરનેસ કાર્યક્રમમાં ઉમરગામ PI SG Chaudhary, PI Hathaliya, PSI Vasava, SOG PSI YP Hadiya સહિત વલસાડ જિલ્લા પોલીસનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. વલસાડ જિલ્લા પોલીસ દ્વારા રોડ સેફ્ટી મંથ અંતર્ગત આવા જાગૃત કાર્યક્રમો દ્વારા યુવા પેઢીઓમાં ટ્રાફિક નિયમોની સમજ અને સુરક્ષિત માર્ગ વ્યવહાર સાથે સકારાત્મક સંદેશ આપવા માટે પ્રયાસ કરવામાં આવી રહ્યો છે.
શક્ય છે કે સ્વસ્થ નાગરિકો જો આ દેશની અંદર જન્મ લે અને સ્વસ્થ રહે તો આપણે એક સક્ષમ ભારતનું, સ્વસ્થ ભારતનું નિર્માણ કરી શકીએ. તો એની શરૂઆત શિક્ષકો તો સ્કૂલમાંથી આપે છે. કોઈના મા બાપ, I think, હું એમ નથી કહેતો, એવું કોઈ છે બાળક કે એમના મા બાપ એવું કહેતા હોય કે તમે નશો કરજો, આ કરજો, એવું કંઈ છે કોઈ? કે આ આવી ક્યાંથી જાય છે વંચિત કે નથી ભણવામાં આવતું, નથી અભ્યાસ કોર્સમાં ક્યાંય, નથી કોઈ શિક્ષકો શાળામાં શીખવાડતા, નથી કોઈ મા બાપ, કોઈ માતા પિતા કોઈ દિવસ કોઈ બાળકોને નથી શીખવાડતા કે તમે આવું નશો કરો. માત્ર ને માત્ર આપણી કુસંગત. જ્યાં સુધી તમારો સંગ સારો છે, તમે સારા લોકો સાથે, સારા સમાજ સાથે, સારા પરિવાર સાથે રહેશો અને આને સમજશો કે આ કરાય અને આ ન કરાય, જો એ કાયમી તમારા મગજમાં રાખશો તો હું ખાતરી મને જે છે કે તમારામાં ક્યારેય આજે ડ્રગ્સનું દૂષણ છે એ પ્રવેશશે નહીં. આમાંથી છે કોઈને કોઈ નાનું મોટું નશો કરવાની કોઈ ટેવ કે કોઈ 11મા ધોરણના બાળકોને?
સર, મારે સ્ટાફમાં પણ નથી.
એ બહુ ખૂબ સારી, ખૂબ સારી વસ્તુ. મેં સાહેબ, મારો વિષય આખો ડ્રગ્સનો છે, અવેરનેસનો અલગ છે, મારી પાસે મુદ્દાઓ અલગ છે. તો મેં આપની સાથે જે વાત કરી એના ઉપર તો એ બાળકોને જે સમજાય એ ભાષામાં હું જવા માંગુ છું કે બાળકોને શાંતિથી સમજી શકે કે આ આવી ક્યાંથી જાય છે. ક્યાંય અભ્યાસક્રમમાં કે ક્યાંય કોઈ સમાજમાં શીખવાડતું, તેમ છતાં આ એક અમુક ઉંમરે આપણે એ સમજવું છે જેથી કરીને બાળકો ભવિષ્યમાં આનો શિકાર ના બને.
સ્કૂલમાં છો એટલે વધારે હું તમને નથી કહેતો, પણ જેમને પણ જો આવું કોઈ નાનું શરૂઆત થઈ હોય વ્યસનની, કે સોપારી ખાવાની, સિગરેટ પીવાની ચૂકી હતી, તો તમે ખાલી તમારું મનોમંથન કરો. હું અહીંથી 5 છોકરાઓને ખાલી જો આવું કંઈ ટેવ હશે અને છૂટી જશે તો હું એવું સમજીશ કે મારો અવેરનેસનો કાર્યક્રમ સક્ષમ છે, સફળ છે. તો તમારે વિચારવાનું એ છે કે નથી મારા કોઈ શિક્ષકોએ કીધું, નથી મારા માતા પિતાએ કીધું, નથી મારા પરિવારે કીધું કે તું સિગરેટ પી અથવા સોપારી ખા, ગુટખા ખા. તો તમે તમારી જાતને પ્રશ્ન પૂછો, તમને એવો ખ્યાલ આવશે કે મારો આ મિત્ર છે ને, એને મને કીધું હતું, લે કંઈ વાંધો નહીં, આ લેવાય. અથવા તમારી ભાઈબંધી વ્યસની વ્યક્તિ સાથે છે તો એ સાથે રહેવાથી તમારામાં પ્રવેશ કર્યો છે. કુસંગત છે એ ડ્રગ્સમાં પ્રવેશવાનો સૌથી સરળ રસ્તો છે. ડ્રગ્સના અલગ અલગ તબક્કાઓ છે જેના વિશે હું આપને જ્ઞાન આપીશ કે એક તો 1 રૂપિયાથી લઈ અને 1 લાખ રૂપિયા સુધીનું નશો થઈ શકે. તો લાખ રૂપિયાના જે ડ્રગ્સ છે એના વિશે તમને કદાચ અવેરનેસ નહીં હોય, જે હેરોઇન છે, કોકેઇન છે, જે પિક્ચરની અંદર તમે મૂવીમાં જોતા હશો.